ધ્રુમી લખાણી, કર્ણાવતી મહાનગર મંત્રી, ABVP. આપણને સૌને જે પ્રમાણે ધ્યાનમાં છે એ મુજબ એમજી સાયન્સ ઇન્સ્ટિટ્યૂટની સ્થાપના ગરીબમાં ગરીબ વિદ્યાર્થી પણ અહીંયા આગળ સામાન્ય વિદ્યાર્થી શિક્ષણ મેળવી શકે અને સુલભ શિક્ષણ મેળવી શકે, સસ્તું શિક્ષણ મેળવી શકે એવા એક સારા વિચાર સાથે એની સ્થાપના કરવામાં આવી હતી. પરંતુ અહીંયા આગળ કેટલા વિદ્યાર્થી પરિષદ ધ્યાનમાં આવે છે કે કેટલાક સત્તાધીશો દ્વારા અને એક પૈસા કમાવાનું સાધન કઈ રીતે બનાવી શકાય એવા એક વિચાર સાથે અહીંયા આગળ જે ગ્રાન્ટેડની સીટો જે છે એ 500 બીએસસીની અંદરની જે ગ્રાન્ટેડની સીટો છે એ 572થી ઘટાડી અને 430 કરવાની એક માંગણી એમજી સાયન્સના મેનેજમેન્ટ દ્વારા યુનિવર્સિટીને કરવામાં આવી હતી. તે ધ્યાનમાં આવતા અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ દ્વારા આજે પ્રિન્સિપલને આવેદન સોંપી અને માંગ કરવામાં આવી છે કે એક પણ ગ્રાન્ટેડ સીટ ઘટાડવામાં એમજી ઇન્સ્ટિટ્યૂટ દ્વારા ના આવે. એ વસ્તુ જો આગળ કરવામાં આવશે તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે, વિદ્યાર્થી હિતમાં ખડે પગે ઊભું રહેશે.
મારું નામ ડૉક્ટર જ્વલંત વોરા છે અને એમજી સાયન્સ ઇન્સ્ટિટ્યૂટમાં ઓફિસિએટિંગ પ્રિન્સિપાલ છું. અમારે 95 ટીચર્સનો મહેકમ છે. 95 જેટલા ટીચર્સ અમારે ત્યાં ગવર્મેન્ટે મહેકમ આપેલું છે અને હાલમાં અત્યારે લગભગ એમાંથી 50 જેટલા શિક્ષકો અત્યારે વર્કિંગ છે, એટલે 45 શિક્ષકોની ઘટ છે. એ જ રીતે નોન ટીચિંગ સ્ટાફની પણ ઘટ છે. આપે જે વાત કરી કે શા માટે ઘટાડો કરવામાં આવ્યો છે 520 વિદ્યાર્થીની સંખ્યામાંથી 430 વિદ્યાર્થી, તો આ જે 45 શિક્ષકોની ઘટ છે એને ગવર્મેન્ટમાં અમે લોકોએ વારંવાર રજૂઆત કરેલી છે અને રિપીટેડલી વાત કરેલી છે કે ભાઈ, આટલે આટલા શિક્ષકોની ઘટ છે આટલા આટલા વિષયમાં. હવે ઓફકોર્સ શિક્ષકોની ઘટ હોય એટલે ત્યાં લેક્ચર લેવા જવા માટે કોક સ્ટાફ મેમ્બરની તો રિક્રુટમેન્ટ કરવી પડે. હવે જો ગવર્મેન્ટ એ પ્રોવાઈડ ન કરે તો ક્યાં સુધી આપણે આ વાતને લઈ જઈ શકીએ? એટલે આ જે ઘટ છે બેઝિકલી એને પૂરી કરવા માટે એ ઘટને પૂરી કરવા માટે અમે લોકોએ આ માગણી કરી છે કે ભાઈ, આ વર્ષ પૂરતું જો 520માંથી 430 સંખ્યા કરીએ અને બીજી બાજુ ગવર્મેન્ટને અમે લોકો પોતે રિક્વેસ્ટ કરવા કમિશનર લેવલ સુધી અમે લોકો ગયેલા છીએ કે ભાઈ, અમને પ્લીઝ આ જે અધ્યાપકોની ઘટ છે એ પૂરી કરો, તો અમે ફરી પાછા આ વર્ષ માટે જે સંખ્યા અમે ઘટાડી છે એને આવતા વર્ષે અમે પાછી 520 કરી કાઢીએ. કોલેજને ખાનગી કોલેજમાં કરવા માટેનો કોઈ પ્રસ્તાવ નથી કે એ શક્ય પણ નથી. Grant in aid seats can't be converted into private seats. સરકારમાં અમે લોકોએ માઇક્રોબાયોલોજી, બાયોકેમિસ્ટ્રી, જીઓલોજી વિષયમાં જે અધ્યાપકોની હાલ ઘટ છે એને અમે લગભગ એક વર્ષ પૂર્વે અમે લોકોએ રજૂઆત કરી હતી અને એ લોકોને અમે રિમાઇન્ડ પણ કરેલું છે કે ભાઈ, આ સીટ્સ અમારી બને એટલી ઝડપથી ફૂલફિલ કરો.